નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ બે બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા નવસોથી અગિયારસો ને એકાવન રૂપિયા, જીરું પાંત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, એળા અગિયારસોથી અગિયારસો રૂપિયા, ચણા નવસોથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, મરચાં લાલ પાંચસોથી બે હજાર પચાસ રૂપિયા, મેથી પાંચસોથી એક હજાર રૂપિયા, અડદ એક હજારથી તેરસો રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, ધાણા નવસોથી અગિયારસો રૂપિયા, સોયાબીન સાતસોથી સાતસો ને પંચાણું રૂપિયા, બાજરી ચારસોથી પાંચસો રૂપિયા, તલકાળા ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, તલ સફેદ બારસોથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસોથી છસો ને પાંત્રીસ રૂપિયા, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો ને પંચાવન રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો ને સાઠ રૂપિયા, કપાસ તેરસો પચીસથી ચૌદસો ને પંચાવન રૂપિયા.